નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બાર તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો બુધવારનો રોજ. મિત્રો, આજની મરચાંની આવકની વાત કરીને મિત્રો, તો ગઈકાલે મિત્રો મરચાંની આવક છ લાઇનની હતી મિત્રો, અને આજે પણ છ લાઇનની જ આવક જોવા મળી રહી છે. આવકમાં કોઈ વધારો જોવા નથી મળ્યો. હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના મરચાના બજાર ભાવ. અને મિત્રો, અમારી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરીને રાખી દેજો, તેથી કરીને તમને આખે આખી મરચાંની સિઝન વિડીયો લાઈવ જોવા મળી જાય. તો ચાલો હવે હરાજીમાં કેવા રહીએ છે આજના ભાવ જાણશે. છત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે, છત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો મરચું સારી ક્વોલિટીનું છે, છત્રીસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે. એકત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે, એકત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સાનિયા મરચું છે, એકત્રીસો ને એકાવન રૂપિયામાં વેચાણું. તમે જોવો એકત્રીસો ને એકાવન રૂપિયાનો સાનિયા મરચું, એકત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ. ચોત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે, ચોત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ માલ ચોત્રીસો ને એકાવન રૂપિયામાં વેચાણ છે, ચોત્રીસો ને એકાવન.
કેટલી ભારી હતી?
એકત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે આ મરચાનો, એકત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. સાનિયા મરચું છે, કલરવાળો માલ છે, અમુક ટકા કોઈક પીળો માલ દેખાય છે, પણ માલ એકદમથી સૂકો અને સારો માલ છે, એકદમથી સૂકો માલ છે. આ ટાઈપનો માલ છે.
નવસો એકાવન.
નવસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. જે ડાઘી મરચું છે, નવસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. જે આ ટાઈપનું ડાઘી મરચું છે, જો ડાઘી આવ નવસો ને એકાવન રૂપિયામાં વેચાણું.
સત્તરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. કલરવાળું ડાઘી છે આ મિત્રો, આ કલરવાળું ડાઘી મરચું કહેવાય અને સત્તરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે કલરવાળું ડાઘી. તો ફાઇનલી મિત્રો, આ ટાઈપના બજાર ભાવ જોવા મળી ગયા હતા મિત્રો, અને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ છે. તો ચાલો, આજનું કામ તો પતી ગયું છે મિત્રો, તો ચાલો હવે કાલે પાછા ફરીથી મળીશું મિત્રો.